જય સ્વામિનારાયણ. 14 નવેમ્બર એટલે બાળ દિન. બાળક એ પરમાત્માનું સ્વરૂપ છે. જે ઘરમાં બાળક, નાના નાના બાળકોનો કિલકાટ હોય છે, એ પરિવાર એ પરમાત્માનો પરિવાર બની જતો હોય છે. એ ઘર એક મંદિર બની જતું હોય છે. ભારતના નહીં પણ વિશ્વના તમામ નાના નાના બાળકોને આપણે એવા આશીર્વાદો આપીએ, ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે એ જ બાળકો આ વિશ્વની ધરોહર બને, એ જ બાળકો પોતાના દેશના વિકાસશીલ મહાપુરુષ બને, એ જ બાળકમાંથી કોઈ સારો આર્ટિસ્ટ બને, સારો ડોક્ટર બને, સારો વૈજ્ઞાનિક બને, સારો નેતા બને. આજે આદર્શવાદની બહુ આવશ્યકતા છે. મારે વાલીઓને આ બાળદિન પ્રસંગે એ કહેવું છે કે આપના બાળકોને સારામાં સારું શિક્ષણ આપો. શિક્ષણ તો ટેકનોલોજી, એઆઈ, નેટ, ઇન્ટરનેટ, એની સાથે સાથે સંસ્કારની ખૂબ આવશ્યકતા છે, દેશભક્તિની ખૂબ આવશ્યકતા છે, માતૃ પિતૃ પ્રેમની ખૂબ આવશ્યકતા છે, સમાજ અને દિવ્યાંગ પરિવાર પ્રત્યેની હમદર્દી જાગૃત કરવાની આવશ્યકતા છે. અનાથ બાળકો જે પરમાત્માના જ સ્વરૂપો છે, એ બાળકો પ્રત્યે પણ અન્ય બાળકો આદર્શવાદ કેળવે, દયાભાવ કેળવે, આની ખૂબ આવશ્યકતા છે. એટલે વાલીઓ, મારી એ વિનંતી છે, સ્કૂલોના સંચાલકોને એ વિનંતી છે કે આપને ત્યાં ભણતા બાળકો એ આવા આદર્શ સંસ્કારી મહાપુરુષ બને અને શિક્ષિત બને, જ્ઞાની બને. મારી સંતોને કરબદ્ધ પ્રાર્થના છે કે આપના ઉપદેશ થકી આપના ચરણે આવેલું બાળક એ પણ એક વિકાસશીલ મહાપુરુષ બને. મારી વાલીઓને વિનંતી છે, મારે દાદા દાદીઓને વિનંતી છે કે આપના પરિવારમાં રહેલા બાળકો પણ એક આદર્શ બની અને આ દેશનું સુકાન સંભાળે, આ દેશને આદર્શવાદ સાથે, સંસ્કારો સાથે, ટેકનોલોજીકલ સાથે આ દેશના વિકાસના એક હમદર્દી બને એવી ભગવાનને ચરણોમાં હું પ્રાર્થના કરું છું અને તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એટલા માટે કે લાંબુ જીવો, સ્વસ્થ જીવો, આદર્શ જીવો, માનવ પ્રેમી જીવો, સનાતની અને સંસ્કારપૂર્ણ જીવો. ભગવાન આપને આવા બનવાની ખૂબ શક્તિ આપે એ પ્રાર્થના સાથે સૌ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન સાથે ભાવથી જય સ્વામિનારાયણ.